નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છ નો વિષય ગુજરાતીનું પ્રકરણ તેર પરોપકારી મનુષ્યના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન એક, લેખકને આંજણી થતાં ડૉક્ટરે શી સલાહ આપી? ઓપ્શન અ, તુવેરની દાળ ઘસીને ચોપડી દો. ઓપ્શન બ, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. ઓપ્શન ક, સિંદૂર મંગાવી દબાવી દો. ઓપ્શન ડ, એક કાંદો કાપી તેનો રસ લગાવી દો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. બે, લેખકના મિત્ર શા માટે ક્રોધે ભરાયા? ઓપ્શન અ, આંજણી થવાથી. ઓપ્શન બ, દવાખાને ન જવાથી. ઓપ્શન ક, ડૉક્ટરની સલાહના કારણે. ઓપ્શન ડ, નસ્તર લગાવવાથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક, ડૉક્ટરની સલાહના કારણે. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, લેખકને ક્યારે આરામ થયો? ઓપ્શન અ, તમામ ચોપડેલી દવાઓ કાઢી નાખી ત્યારે. ઓપ્શન બ, આંજણી ઉપર નસ્તર મૂકવાથી. ઓપ્શન ક, નસ્તર મૂક્યા બાદ તમામ બગાડ નીકળી જવાથી. ઓપ્શન ડ, ફોઈએ આપેલ શીરો ખાવાથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક, નસ્તર મૂક્યા બાદ તમામ બગાડ નીકળી જવાથી. ચાર, આ એકમમાંથી તમને શું શીખવા મળ્યું? ઓપ્શન અ, હંમેશા બીજાની વાતો માનવી જોઈએ. ઓપ્શન બ, ઘરગથ્થુ ઉપચાર હંમેશા ફાયદો આપે છે. ઓપ્શન ક, હંમેશા બીજાની વાતો ન માનતા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. અને ઓપ્શન ડ, પોતાને યોગ્ય લાગે તે કરવું જોઈએ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક, હંમેશા બીજાની વાતો ન માનતા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આગળ જોઈશું પ્રશ્ન બે, નીચે આપેલા શબ્દોના અર્થ પુસ્તકાલય, ઇન્ટરનેટ, વડીલ કે શિક્ષકની મદદથી મેળવીને લખો. તો એક નસ્તર, નસ્તર એટલે વાટકાપની ક્રિયા. બે આંજણી એટલે પાયાના મૂળ સોરી પાપણના મૂળ આગળ થતી ફૂલે. ત્રણ કટોરો એટલે વાટકો. ચાર સિંદૂર એટલે પારો, શીશુ અને ગંધકની મેળવણીથી મેળવણીનો લોટ, ભૂકો. વૈદ્ય એટલે દેશી ડૉક્ટર અને મુનિમ એટલે મુખ્ય કારકુન. પ્રશ્ન ચાર, નીચે આપેલા ભાષાના શબ્દો શોધો અને લખો. તો માણસ તો મનુષ્ય, ભોંય એટલે જમીન, નિહાળ એટલે શાળા, ટાણ એટલે સમય, ગોમડે એટલે ગામડે, ખોરડું એટલે મકાન, હેંડો એટલે ચાલો, અટાણે એટલે અત્યારે, હાલવું એટલે ચાલવું, હટાણું એટલે ખરીદી, ભાળવું એટલે દેખાવું, ભોંય એટલે જમીન, ઇસ્પિતાલ એટલે દવાખાનું, દેહ દહેરા એટલે દશેરાને, વોહ એટલે પાછળ અને પોહે એટલે પાછળ. પ્રશ્ન ચાર જોઈશું.
ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરી ફરીથી લખો. ઉદાહરણ છે, હું તમારે ઘરે આવું છું. બીજું વાક્ય, હું તમારા ઘરે જ આવ્યો હતો. એવી રીતે પ્રથમ વાક્ય છે કે અમે સાપુતારા આવ્યા છીએ. તો વાક્ય બનાવીશું ઉદાહરણ પ્રમાણે કે અમે સાપુતારા જ આવ્યા હતા. બે, સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન ઉતરીશું. તો વાક્ય બનાવીશું કે સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન ઉતર્યા હતા. ત્રણ, ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું છે. તો ફોઈની ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું હતું. આગળ જોઈશું. ચાર, હવે આપણે ચંદ્ર વિશે વાત કરીશું. તો આપણે ચંદ્ર વિશે વાત કરી હતી. પાંચ, અભ્યાસ માટે મારું મારે કોલકાતા જવાનું છે. તો અભ્યાસ માટે મારે કોલકાતા જવાનું હતું. આગળ જોઈશું. પ્રશ્ન પાંચ, આપેલી ચીજવસ્તુઓનો ઉપયોગ કયો અને કેવી રીતે કરશો તે લખી તેના આધારે ફકરો તૈયાર કરો. વસ્તુનું નામ લવિંગ, તો એનો ઉપયોગ દાંતના દુખાવામાં દવા તરીકે. સૂંઠ, સૂંઠનો ઉપયોગ શરદી ઉધરસમાં દવા તરીકે. કેસર તો દૂધમાં નાખીને પીવાય છે. એલચી તો મુખવાસ મીઠાઈમાં સ્વાદ લાવવા. ડુંગળી તો શાકમાં સ્વાદ લાવવા માટે અને ગોળ મીઠાઈ બનાવવા માટે. તો આપણે ફકરો બનાવીને લખીશું કે આપણા રસોડામાં રહેલી ઘણી બધી વસ્તુઓ આપણને ઉપયોગી હોય છે. જેમ કે લવિંગનો ઉપયોગ દાંતના દુખાવામાં રાહત આપે છે. સૂંઠનો ઉપયોગ શરદીમાં દવા તરીકે ઉપયોગી છે. કેસર દૂધ બનાવવામાં આવે છે. એલચીનો ઉપયોગ વિવિધ મીઠાઈ તેમજ મુખવાસમાં થાય છે. ડુંગળીને શાકમાં સ્વાદ લાવવા વપરાય છે અને મીઠાઈ બનાવવા ગોળ ઉપયોગી છે. આગળ જોઈશું. પ્રશ્ન છ, માગ્યા મુજબ ઉત્તર લખો. એક, તમે સાંભળેલો કોઈ એક હાસ્ય પ્રસંગ જણાવો. તો હું મારા મિત્રો સાથે રમતો હતો ત્યારે મારો એક મિત્ર સાયકલ પરથી પડી ગયેલો અને તેનું પેન્ટ ફાટી ગયું, તેથી અમે સૌ ખૂબ હસ્યા હતા. બે, લેખકને આંજણી થતાં લોકો દ્વારા શી શી સલાહ સલાહ આપવામાં આવી તે જણાવો. તો લેખકને આંજણી મટાડવા ઘણી સલાહો મળી, જેમ કે ચંદન લગાડવું, સૂંઠ ચોપડવી, નસ્તર મૂકવું, કેસર ઘોળીને ચોપડવું, કાંદાનો રસ લગાવવો, શીરો ખાવો, સિંદૂર દબાવી દેવું, તુવેરની દાળ ઘસીને ચોપડવી વગેરે. પ્રશ્ન ત્રણ, તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમે તેમને કેવા કેવા પ્રશ્નો પૂછશો? તો અમે આ પ્રશ્ન પૂછશું કે તમે કેટલો અભ્યાસ કર્યો છે, ડૉક્ટર બનવા માટે કયા કયો અભ્યાસક્રમ પસંદ કરવો, તમે ડૉક્ટરીનો અભ્યાસ કયો કર્યો હતો અને તમે કેટલા કલાક કામ કરો છો, આ પ્રશ્નો પૂછીશું. પ્રશ્ન સાત, કૌંસમાં આપેલા શબ્દો ઓળખી સંજ્ઞા તારવી ખાનામાં લખો. તો કૌંસમાંના શબ્દો છે ડુંગર, ઘી, ખાંડ, લોટ, ડૉક્ટર, ડુંગળી, પશુ, માસી, નીતા, ટોળું, ધોબી, તાવ, દોડવું, મહેશ, ખાણું, દુકાનદાર, દુઃખ, શરદી, રુદન, બોલવું અને ચાલવું. તો દ્રવ્યવાચક સંજ્ઞા ઘી, ખાંડ અને લોટ. જાતિવાચક સંજ્ઞા તો ડુંગર, ડૉક્ટર, પશુ, ધોબી, ખાણું અને દુકાનદાર. ભાવવાચક સંજ્ઞા તો દુઃખ અને રુદન.
સમૂહવાચક સંજ્ઞા તો ટોળું. વ્યક્તિવાચક તો ડુંગળી, માસી, નીતા, તાવ, મહેશ અને શરદી. ક્રિયાવાચક તો દોડવું, બોલવું અને ચાલવું. આગળનો પ્રશ્ન, આપેલા નીચેનામાંથી ભાવ દર્શાવતો શબ્દ તે શબ્દ વાપર્યા વગર બનાવો. તો પ્રથમ શબ્દ છે ગુસ્સો. તો આ શબ્દનો ઉપયોગ કર્યા વગર આપણે વાક્ય બનાવ્યું છે કે એનો ચહેરો જુઓ તો રાતો ચોર છે. એવી રીતે બીજો શબ્દ છે દયા. તો વાક્ય બનાવીશું એ શબ્દ વાપર્યા વગર કે કોઈ પણ વ્યક્તિને તકલીફમાં જોઉં ત્યારે મારામાં કરુણા જાગે છે. ત્રણ, હાસ્ય. તો વાક્ય બનાવીશું એ શબ્દ વાપર્યા વગર કે એની વાત સાંભળીને બધાને ખૂબ હસવું આવ્યું. ચાર, આશ્ચર્ય. તો સૌથી નબળી ગણાતી આર્યની ટીમ જીતતા સૌને નવાઈ લાગી. પાંચ, રુદન. તો માતાને જોતા જ બાળકે રડવાનું બંધ કર્યું. પ્રશ્ન નવ જોઈશું. ફકરાને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ને એક મિનિટમાં કેટલા શબ્દો વાંચ્યા તેની નોંધ આપેલા કોષ્ટકમાં કરો. તો લખી વાંચીશું આપણે કે આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો. આશરે વીસ લાખ વર્ષો પહેલાંના આદિમાનવો ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા. માનવીની આ અવસ્થાને હન્ટર એન્ડ ગેધર એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે. તેઓ હરણ જેવા જંગલના પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરી તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતા. જોકે આ બધું સરળ નહોતું. ક્યારેક જંગલી પ્રાણીઓ આદિમાનવો પર હુમલો કરતા. વળી દોડવામાં ખૂબ ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ સરળતાથી આદિમાનવોના હાથમાં આવતા નહીં, એટલે ખોરાકની શોધમાં આદિમાનવો એક સ્થળેથી બીજા અને બીજાથી ત્રીજા સ્થળે ભટકતા રહેતા. માનવી આ સમયે કયા ફળ કે કંદમૂળ ખાવા અને કયા ન ખાવા તેનું જ્ઞાન મેળવતો થયો, કારણ કે ઘણી વનસ્પતિઓ ઝેરી હોવાથી માનવના મૃત્યુ પણ થતા. હરણ, ઘેટા બકરા જેવા પ્રાણીઓને સરળતાથી મારી શકાતા હોવાથી આદિમાનવો તેમને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા. વળી પાણી જીવનની જરૂરિયાત હોવાથી જ્યાં પાણી મળી રહેતું ત્યાં તેઓ રહેતા. તો પ્રથમ પ્રયત્ને વાંચેલી શબ્દ સંખ્યા પંચોતેર શબ્દો, બીજા પ્રયત્ને વાંચેલી શબ્દ સંખ્યા એંસી શબ્દો અને ત્રીજા પ્રયત્ને વાંચેલી શબ્દ સંખ્યા નેવું શબ્દો. પ્રશ્ન દસ, ચિત્રના આધારે હિન્દી ભાષામાં આ વાર્તા લખો. તો જો આપણે વાર્તા ચિત્ર જોવાનું છે અને એના આધારે આપણે વાર્તા લખીશું. तो एक दिन एक चरवाहा अपनी बकरियां चराने के लिए जंगल में गया था। पेड़ की छांव में बैठकर उसे मजाक सूझी और वह जोर जोर से चिल्लाया, बाघ आया, बचाओ, बाघ आया। चरवाहे की आवाज़ सुनकर पास के खेत में काम कर रहे किसान लाठियां लेकर बाघ को भगाने के लिए आ गए। चरवाहे के पास पहुंचकर उन्होंने पूछा, कहाँ है बाघ? यह सुनकर चरवाहा जोर से हंसने लगा और बोला, कोई बाघ नहीं है, मैं तो मजाक कर रहा था। किसानों ने चरवाहे को डांटा और वहां से चले गए। चरवाहे ने ऐसा दो तीन बार किया। कुछ दिन बाद एक बार फिर चरवाहा चिल्लाया, बाघ आया, बाघ आया। पर इस बार उसे न उसे सच में बाघ आया था, पर उसे बचाने कोई नहीं आया। बाघ चरवाहे की तीन चार बकरियां खा गया और वहां से चला गया। चरवाहा पेड़ पर बैठकर यह सब देखता रहा। उसे बहुत पछतावा हुआ, क्योंकि उसकी मजाक करने की आदत के कारण उसे भेड़ बकरियों से हाथ धोना पड़ा। તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.